નમસ્કાર, તમે જોઈ રહ્યા છો prakopnews. આજના વિશેષ સમાચારમાં વડોદરાની સોસાયટીઓમાં હોલિકા દહનની શ્રદ્ધાભેર ઉજવણી. વડોદરાના મહેશ નગર અને ઉમાનગર સોસાયટીઓમાં હોલિકા ઉત્સવની ધામધૂમથી ઉજવણી. ભારતભરમાં હોલિકા દહનની ઉજવણી ભક્તિભાવ સાથે કરવામાં આવે છે. વડોદરાના સોમા તળાવ પાસે મહેશ નગર અને ઉમાનગર સોસાયટીના ભાવિક ભક્તોએ આજે હોલિકા ઉત્સવની શ્રદ્ધાભેર ઉજવણી કરી. વિભિન્ન સામગ્રી જેવા કે કંકુ, ચોખા, ધાણી, ખજૂર, કોપરા અને શ્રીફળ દ્વારા હોળીની પૂજા કરી નૈવેદ્ય ચઢાવવામાં આવ્યું. બહેનો અને બાળકો દ્વારા શ્રદ્ધાપૂર્વક ધાણી, ચણા, કંકુ અને ચોખાથી હોલીની પૂજા કરવામાં આવી અને આશીર્વાદ પ્રાપ્ત કરાયા. ખેડૂતોએ નવા ધાન્ય લાવીને હોળીના સમક્ષ પધરાવ્યા અને તેમની મહેનતના ફળ માટે આભાર માન્યો. સર્વે ભક્તોમાં હર્ષ અને ઉલ્લાસ જોવા મળ્યો. હોલિકા દહનનો અર્થ એ છે કે ઈર્ષા, માયા અને અહંકારનું દહન કરીને પવિત્રતા તરફ આગળ વધવું. પૌરાણિક માન્યતા અનુસાર હિરણ્યકશ્યપે પોતાના પુત્ર પ્રહલાદને મારવા માટે અનેક પ્રયત્નો કર્યા હતા. છેલ્લે પોતાની બહેન હોલિકા, જેને અગ્નિમાં બળવાનો વરદાન હતું, તે પ્રહલાદને ખોળામાં લઈને બેસી, પરંતુ ભગવાનના આશીર્વાદથી પ્રહલાદ બચી ગયો અને હોલિકા દહન થઈ ગઈ. તેથી આજે પણ હોલિકા દહન સાથે અહંકાર, ઈર્ષા અને દુશ્મનાવટનો દહન કરવાની પ્રથા ચાલે છે. આવું સુંદર હોલિકા ઉત્સવ વડોદરાની સોસાયટીઓમાં ઉત્સાહ અને શ્રદ્ધાથી ઉજવાયું. આ અહેવાલ આપ સુધી પહોંચાડ્યો છે નટવરભાઈ નટુભાઈ પરમાર, prakopnews, Chhotaudepur, Vadodara. ફરી મળશું તાજા અને મહત્વપૂર્ણ સમાચારો સાથે. જોતા રહો prakopnews, સત્યને આપના સુધી.